એ દશરથને કોઈ સંતાન નહીં અને દશરથ એ અયોધ્યાના રાજા હોય છે. અયોધ્યા એટલે યુદ્ધ ન ભવતી, જ્યાં કોઈ દિવસ આજ દિવસ સુધી યુદ્ધ નથી થયો એટલે અયોધ્યા. એમને સંતાન નથી હોતો. અવધપુરી રઘુકુલમની રાવ, બેદ વિદિત તેહી દશરથ નાહુ. અવધપુરીની અંદર રાજા દશરથ, એ દશરથ રાજાને ત્યાં સંતાન નહીં, અયોધ્યાના રાજા હોય છે. અને રાજા હોય છે એટલે વંશની પરંપરા તો આગળ વધારવાની, એટલે એમને મનમાં ચિંતા થાય છે.
એક બાર ભૂપતિ મન માહી, કલાની મોરે સુત નાહી. પુર ગૃહ ગતઉ તુરત મહિપાલા, ચરણ લાગી કર વિનય વિશાલા.
એકવાર એ દશરથજીને ચિંતા થઈ એટલે એ પોતાના ગુરુ વશિષ્ઠજી પાસે જાય છે કે મારે સંતાન નથી અને સંતાનની પ્રાપ્તિ થાય એના માટે કોઈ યજ્ઞ કરો, તમે મારા ઉપર કૃપા કરો. એટલે એ વશિષ્ઠજી શૃંગી ઋષિને બોલાવે છે અને યજ્ઞનો આરંભ કરે છે.
શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા. ભગતિ સહિત મુનિ આહુતિ દીને, પ્રગટે અગ્નિ ચરત કરલીને.
વશિષ્ઠજીએ શૃંગી ઋષિને બોલાવ્યા છે અને દશરથજીને કહે છે કે તમે ચિંતા ન કરો, તમારે ઘેર ચાર પુત્રો જન્મશે. શૃંગી ઋષિ એ યજ્ઞ કરે છે. એ યજ્ઞ કરતા કરતા અગ્નિનારાયણ એક ચરુનો પાત્ર લઈ, ખીરજનો પાત્ર લઈ અને પ્રગટ થાય છે. દશરથ રાજા પ્રસન્ન થાય છે.
જો વશિષ્ઠ કછુ હૃદય વિચારા, સકલ કાજુ બાસિધ તુમારા, યહ બાટી દેહો નૃપ જાઈ, જટા જોગ જેહી બાગ બનાઈ.
એ યજ્ઞનારાયણ ખીરજનો પાત્ર લઈ અને દશરથ રાજાને આપે છે કે તમારી જે મનોકામના છે એ પૂર્ણ થશે. વશિષ્ઠજી કહે છે કે રાજન, આ ખીર તમારે ઘેર લઈ જાઓ અને તમારી પત્નીઓને આપજો, એનાથી તમારી મનોકામના પૂર્ણ થશે.
ઓ તબ હિરાય પ્રિય નારી બુલાઈ, કૌશલ્યાદિ તહાં ચલી આઈ. અર્ધ બાગ કૌશલ્ય દીના, ઉભય બાગ આદે કરતીના.
દશરથ રાજા પોતાની રાણીઓને બોલાવે છે. કૌશલ્યાજી આવે છે, કૈકેયીજી આવે છે, સુમિત્રાજી આવે છે. એ ખીરના બે ભાગ કરે છે. એમાંથી એક ભાગ કૌશલ્યાજીને આપે છે અને બીજી ખીરના બે ભાગ કરે છે. એમાંથી એક ભાગ કૈકેયીજીને આપે છે અને બીજો ભાગ સુમિત્રાજીને આપે છે. કૌશલ્યાજી પાસે અડધો ભાગ અને અડધા બે ભાગમાંથી કૈકેયી અને સુમિત્રાને આપે છે. અને એ ખીરના પ્રતાપે, એ યજ્ઞની પ્રસાદીના પ્રતાપે ત્રણેય રાણીઓ ગર્ભવતી થઈ છે.
એહી વિધિ ગર્ભ સબ નારી, ભઈ હૃદય હરસિત સુખ બારી. જા દિન તે હરિ ગર્ભ આએ, સકલ લોક સુખ સંપતિ છાએ.
એ ખીરની પ્રસાદીના કારણે ભગવાન કૌશલ્યાના ગર્ભમાં આવ્યા છે અને જેવા ગર્ભની અંદર આવ્યા છે એટલે કૌશલ્યા મૈયા ખૂબ પ્રસન્ન થયા છે અને સમસ્ત જગતની અંદર આનંદ છવાઈ ગયો છે.
મંદિર મહાસબ રાજ હિરાની, શોભાશીલ તેજ કી ખાની. સુખ જુત કછુક કાલ ચલી ગાઓ, જેહી પ્રભુ પ્રગટ ભાઓ.
થોડો સમય વીત્યો છે અને એ ત્રણેય રાણીઓ પ્રકાશમાન થવા લાગી છે, મહેલ તેજોમય થવા લાગ્યો છે. અને સમય વીતતા યોગ હોય છે એ ભગવાનને અનુકૂળ થવા લાગ્યા છે. યોગ, લગ્ન, ગ્રહ બધા સ્થિર થવા લાગ્યા છે.
જોગ લગન ગ્રહ બાર તિથિ
સકલ ભય અનુકૂળ, ચર અરુ અચર હર્ષ જો, Ram જન્મ સુખ મૂળ.
હર્ષ જો ચર અર અચર હર્ષ જો Ram જન્મ અનુભવ.
યોગ ભગવાનને અનુકૂળ થયા છે, લગ્ન એ ભગવાનને અનુકૂળ થયા છે. દરેક ગ્રહ પોતાની ઉચ્ચ અવસ્થામાં શુભ ઘડી તૈયાર થઈ છે. દરેક ગ્રહો પોતાની ઉચ્ચ અવસ્થામાં, અમુક ગ્રહો સ્વગ્રહી થયા છે, કારણ કે ભગવાનનો જન્મ થવાનો છે એટલે બધા ગ્રહો સુખરૂપ થવા લાગ્યા છે. અને સમય વીતતા ચૈત્ર મહિનો આવ્યો છે. ચૈત્ર મહિનામાં પણ ભગવાનને સૌથી પ્રિય એવી નવમી તિથિ આવી છે.
નવમી તિથિ મધુમાસ પુનીતા, શુક્લ પક્ષ અભિજીત હરિ પ્રીતા. મધ્ય દિવસ યતિ શીતલ દામા, પાવન કાલ લોક વિસામા.
ચૈત્ર
શ્રી રામ જય રામ જય જય Ram, શ્રી રામ જય રામ જય જય Ram.
નવમી તિથિ, ચૈત્ર મહિનો આવ્યો છે, મધ્યાહન સમય થયો છે, સૂર્ય બરોબર સૌરમંડળની વચ્ચોવચ્ચ, આકાશની વચ્ચે. ક્ષણવાર માટે સૂર્ય ત્યાં રોકાઈ ગયો છે અને અભિજીત મુહૂર્ત આવ્યો છે, જે ભગવાનને ખૂબ પ્રિય છે. અને પવન કેવો છે? શીતલ મંદ મુસ્કાત.
શીતલ મંદ સુરભિ બહવાઉ, હર્ષિત સુર સંતન મન ચાઉ. બન કુસુમિત ગિરિગન મનિયારા, દ્રવહિ સકલ સરિતામૃત ધારા.
આજે નદીઓ જાણે પાણી નથી વહેવડાવતી, અમૃત વહી રહ્યો છે. અમૃત સમાન નદીઓની ધારા થઈ છે અને પવન શીતલ અને મંદ મંદ વહેવા લાગ્યો છે. ચંદ્ર વિચાર કરે કે સૂર્ય જાય તો હું ભગવાનના દર્શન કરું, પણ સૂર્ય આજે ડગવાનું નામ નથી લેતા. સૂર્યનારાયણ વચ્ચો વચ્ચ બરોબર ઊભા છે કે ભગવાન જન્મશે એટલે એના દર્શન તો હું જ કરીશ.
સો અવસર રચી જબ જાના, ચલે સકલ સુર સાજી વિમાના. ગગન વિમલ સંકુલ સુર જૌતા, ગાવહિ ગુણ ગંધર્વ
દેવતાઓને ખબર પડી છે કે ભગવાન પ્રગટ થવાના છે. બધા પોતાના વસ્ત્રો ધારણ કરી, શૃંગાર કરી, વિમાન લઈ અને અયોધ્યા તરફ જવા નીકળ્યા છે. અયોધ્યાના આકાશમાં દેવતાઓના વિમાનથી અયોધ્યાનો આકાશ ભરાઈ ગયો છે.
બરસહિ સુમન સુઅંજુલિ સાજી, ગહગહિ ગગન દંદુભી બાજી. સ્તુતિ કરહિ નાગ મુનિ દેવા, બહુવિધિ લાવહી નિજ નિજ સેવા.
આકાશમાં દેવતાઓ પુષ્પ લઈ અને રાહ જોઈને ઊભા છે. ગાંધર્વો નગારા વગાડવા લાગ્યા છે, દુંદુભી વગાડવા લાગ્યા છે કે ક્યારે ભગવાન પ્રગટ થાય.
સુર સમૂહ વિનતી કરી પહોંચે નિજ નિજ ધામ.
પહોંચે નિજ નિજ ધામ, જગ નિવાસ પ્રભુ પ્રગટે, અખિલ લોક વિશ્રામ.
જગ નિવાસ પ્રભુ પ્રગટે અખિલ લોક વિશ્રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બધા દેવતાઓ પ્રાર્થના કરવા લાગ્યા છે કે સમગ્ર જગતની શાંતિ માટે તમે પ્રગટ થાઓ પ્રભુ. કૌશલ્યા મૈયાના ગર્ભમાં ભગવાન બાળક રૂપે આવી ગયા છે. ભગવાનના પ્રગટ થવાનો સમય છે. દેવતાઓ પ્રાર્થના કરવા લાગ્યા છે કે ભગવાન જલ્દીથી તમે અવતાર ધારણ કરો. દર્શન માટે રાહ જોઈ અને બધા દેવતાઓ અયોધ્યાના આકાશમાં આવી ગયા છે. ત્યારે ભગવાન નારાયણ કૌશલ્યા મૈયાને દર્શન દેવા માટે આવે છે. ચતુર્ભુજ રૂપમાં ભગવાન કૌશલ્યાને દર્શન આપે છે કે હું તમારા ઘેર અવતાર ધારણ કરવાનો છું, બાળક સ્વરૂપે આવીશ. અને ત્યારે કૌશલ્યાજી ભગવાનની પ્રાર્થના કરે છે કે તમે મારા ઘેર બાળક બનીને આવવાના છો એ મારા માટે ખૂબ ભાગ્યની વાત છે. અને કૌશલ્યાજી એ ચતુર્ભુજ નારાયણની પ્રાર્થના કરે છે.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી, હર્ષિત મનહારી મુનિ મનહારી, અદ્ભુત રૂપ વિહારી, લોચન અભિરામા ઘનશ્યામા, નિજ આયુધ ભુજચારી રે.
હર્ષિત મહતારી
ભૂષણ વનમાલા નયન વિશાલા, શોભા દુઃખ રાગી. કહ દો જોડી સ્તુતિ તોરી, કેહી વિધિ કરો રે અનંતારે.
માયા ગુણ
ગાના તીન યમાના, વેદ પુરાણ પુનંતારે. કરુણા સુખ સાગર સબ ગુણ આગર, કરુણા સુખ સાગર સબ ગુણ આગર, જેહી ગાવે સ્તુતિ સંતારે. સો
મન હિત લાગી જન અનુરાગી,
પ્રગટ ભયે શ્રી કંતારે. ભય
પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
બ્રહ્માંડની કાયા નિર્મિત માયા,
બ્રહ્માંડની કાયા નિર્મિત માયા,
લોમ લોમ પ્રતિવેદ કહે, મમ
સુવાસી ઉપહાસી, સુનત ધીર મતિ ધીર ઢહે.
ભય પ્રગટ કૃપાલા
દીન દયાલા, કૌશલ્યા હિતકારી. ઉપજા જબ જ્ઞાના પ્રભુ મુસ્કાના, ઉપજા જબ જ્ઞાના પ્રભુ મુસ્કાના, ચરિત બહુ વિધિ કિન્હી કહે, કહી કથા સુહાઈ માતુ બુજાઈ.
જેહી પ્રકાર સુખ પ્રેમ લહે, સુની બચન સુજાના રોહન છાના, બાલક સુર ગોપાઈ. યહ ચરિત હરિપદ તે કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી, કૌશલ્યા હિતકારી, કૌશલ્યાના હિતકારી.
કૌશલ્યાજી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા છે અને નારાયણ કહે છે કે હું તમારા ઉદરથી બાળક સ્વરૂપે જન્મ લેવાનો છું. તો કૌશલ્યા મૈયા કહે છે કે જો તમે બાળક સ્વરૂપે જન્મવાના છો તો પછી આ ચતુર્ભુજ રૂપ શા માટે છે? બાળક બની જાઓ. તમે બાળકો જેવી લીલા કરે એવા બાળ બની જાઓ. એટલે ભગવાન નારાયણ નાના બાળક બન્યા છે અને પછી કહે છે, માં હવે બરોબર છે? કોઈ બાળક બોલતો હોય, જન્મતાની સાથે કોઈ બાળક બોલતો એવો જોયો છે? બાળક કોને કહેવાય? બોલવાનું નથી, એ મૌન હોય. એટલે ભગવાન મૌન ધારણ કરે છે અને ઈશારાથી કહે છે કે મૈયા હવે બરોબર છે. કૌશલ્યાજી કહે છે કે બાળક જ્યારે જન્મે ને ત્યારે એ રડે, તમે રડતા નથી. બાળક જન્મે ત્યારે રડે અને જો બાળક જન્મે અને રડે નહીં ને તો માને ચિંતા થવા લાગે. એટલે જો તમે બાળક બનીને આવવાના છો તો પછી બાળ લીલા કરો. બાળકો જ્યારે જન્મે એટલે રડે છે. વાહ મૈયા વાહ, હું જગતને હસાવું છું અને તું મને રડવાનું કહેશ.
માતા પુનિ બોલી સોમતિ ડોલી, તજહુ તાત યહ રૂપા, કીજે શિશુલીલા અતિશય પ્રિય, યહ સુખ પરમય રૂપા.
કૌશલ્યાજી ભગવાનને કહે છે, તાત તજહી રૂપા, કે આ રૂપને છોડી અને બાળક બની જાઓ.
અને બાળક જન્મે એટલે રડે છે, એટલે તમે રુદન કરવા લાગો. સુની બચન સુજાના રોદન ઠાના. અને જેવો કૌશલ્યા મૈયાએ કહ્યો છે એટલે ભગવાન બાળ સ્વરૂપે પ્રગટ થયા છે અને રડવા લાગ્યા છે. વિપ્રધેનુ સુર સંત હિત લીનહ મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાર. વિપ્ર ધેનુ સુર સંત, બ્રાહ્મણો માટે, ધેનુ ગાય માટે, સંત માટે ભગવાને જન્મ લીધો છે. જન્મ લેતાની સાથે જ જે પ્રમાણે કૌશલ્યા મૈયાએ કીધું હોય છે કે બાળલીલા કરો, રડો, એટલે ભગવાન જોર જોરથી રડવા લાગ્યા છે. અને આવી રીતે ભગવાન શ્રી રામચંદ્રજીનો અભિજીત મુહૂર્તની અંદર, અત્યારે પણ અભિજીત મુહૂર્ત ચાલુ છે, અને આપણા આ કથાના પ્રાંગણમાં ભગવાન અભિજીત મુહૂર્તની અંદર ચૈત્ર મહિનો નવમી તિથિ મધ્યાહન કાળે અભિજીત મુહૂર્તની અંદર ભગવાન શ્રી રામચંદ્રનું પ્રાગટ્ય થયો છે. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કે
જય,
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કે બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કે.
જય, જય.
ભગવાન પ્રગટ થયા પુત્ર કામેષ્ટી યજ્ઞ દ્વારા, ખીરજની પ્રસાદી દ્વારા. અને આજે પ્રસાદમાં ખીરજ છે એટલે ભૂખ લાગી હશે, પણ એક વખત રામચંદ્ર ભગવાનનો જોરથી જયકારો. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કે. અયોધ્યાની અંદર આનંદ ઉત્સવ છવાયો છે. દેવતાઓ બધા આકાશમાંથી પુષ્પ વરસાદ કરવા લાગ્યા છે. અયોધ્યાની અંદર હરખ નથી સમાતો. દાસીઓ જઈ અને દશરથ રાજાને સમાચાર આપે છે કે તમારા ઘેર દીકરાનો જન્મ થયો છે. ત્યાં તો બીજી દાસી દોડતી દશરથ પાસે આવે છે કે રાજન, તમારે ત્યાં એક પુત્ર નહીં પણ બીજા પુત્રનો પણ જન્મ થયો છે. હજી તો એક દાસી હરખના સમાચાર આપી અને પાછી જાય, દશરથ રાજા એને ભેટ આપે, એટલામાં તો ત્રીજી દાસી દોડતી આવી છે કે મહારાજ, વધામણી તમને, તમારે ઘેર ત્રીજા પુત્રની પ્રાપ્તિ થઈ છે. દશરથ રાજા પ્રસન્ન કે આજ દિવસ સુધી મારા ઘેર સંતાન નહોતું અને ભગવાન મને આ સંતાન આપી દીધા છે. એટલામાં તો ચોથી દાસી દોડતી આવે છે અને કહે છે કે રાજન, તમને ખૂબ ખૂબ વધામણી, તમારા ઘેર ચોથા પુત્રની પ્રાપ્તિ થઈ છે. આવી રીતે ચાર પુત્રો એ અયોધ્યાની અંદર જન્મ લીધો છે. દશરથને ત્યાં ભગવાને જન્મ લીધો છે. અયોધ્યાવાસીઓ ઉત્સવ મનાવા લાગ્યા છે. દશરથજી સરયુની અંદર સ્નાન કરવા જાય છે. સ્નાન કરી અને પછી બાળકોના દર્શન કરું. એટલામાં બધા સંતોને ખબર પડી છે, સંતો એટલા બધા અયોધ્યાની અંદર કે સંતો સમાતા નથી. દશરથજી સરયુની અંદર સ્નાન કરી પોતાના મહેલ તરફ જાય, સંતો ભેગા, અને અયોધ્યાવાસીની લાઈનો લાગી ગઈ છે. દશરથ રાજાને પોતાના મહેલમાં પ્રવેશ કરવાની જગ્યા નથી. અનેક લોકો મહેલની અંદર અને દશરથ રાજાએ પ્રવેશ કર્યો છે. ભગવાન શ્રી રામના મુખના દર્શન કર્યા છે, ચાર પુત્રોના મુખના દર્શન કર્યા છે અને અયોધ્યાની અંદર આવી રીતે આનંદ ઉત્સવ છવાઈ ગયો છે.